નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો, બજેટ 2024 અને વરસાદના તાજા સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું, આઈએમડીએ ગુજરાત સહિત આ રાજ્યોમાં આપી વોર્નિંગ. સિસ્ટમ સક્રિય, હવે ગુજરાતને ધમરોળશે મેઘરાજા. બજેટ 2024, સોનું અને મોબાઈલ સહિત આ વસ્તુ થઈ સસ્તી. 5 કરોડ આદિવાસીઓ માટે અદ્યતન ગામ અભિયાન. બજેટ 2024, શહેરો અને ઉદ્યોગો માટે જાહેરાત. રક્ષા ક્ષેત્ર માટે કેટલું બજેટ? આંધ્રપ્રદેશ, બિહાર માટે મોટી જાહેરાત. 1 કરોડ યુવાનો માટે ઇન્ટર્નશીપ પ્રોગ્રામની જાહેરાત. મહિલાઓ અને છોકરીઓ માટે રૂપિયા 3 લાખ કરોડ. મુદ્રા લોનની મર્યાદા 20 લાખ, 3 કરોડ નવા આવાસ. ભણવા માટે મળશે 10 લાખ સુધીની લોન. યુવાનોને મળશે 15,000 રૂપિયા. હીરા ઉદ્યોગ ખુશ, ટેક્સટાઇલ નાખુશ. પાકિસ્તાનમાં પોલિયો વાયરસના 9 કેસ આવતા હાહાકાર. ખેડૂતો 15મી ઓગસ્ટે ટ્રેક્ટર માર્ચ કરશે. કેજરીવાલના હિતની અરજી સુપ્રીમે ફગાવી. ચાંદીપુરા કહેર, કાલાવાડનો 4 વર્ષનું બાળક ઓક્સિજનના સપોર્ટ પર. BSNL ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. ગુજરાતના 31 જળાશયો હાઈ એલર્ટ. દરેક વ્યક્તિને મળશે પોતાનું ઘર અને કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત. આ તમામ સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારના વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, આઈએમડીએ ગુજરાત સહિત આ રાજ્યોમાં આપી વોર્નિંગ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તરાખંડ, ગુજરાત, હિમાચલ પ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસમાં દિલ્હીના હવામાનમાં મોટો ફેરફાર થશે. છત્તીસગઢમાં ઓછા દબાણના વિસ્તારને કારણે ઘણા રાજ્યોમાં હવામાનમાં ફેરફાર જોવા મળી શકે છે. ત્યારબાદ જાણીએ મિત્રો, સિસ્ટમ સક્રિય, હવે ગુજરાતને ધમરોળશે મેઘરાજા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગુજરાતના માથે નવી એક સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં વરસાદ ગુજરાતને ધમરોળશે. સુરેન્દ્રનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતમાં પણ આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બજેટ 2024, સોનું અને મોબાઈલ સહિત આ વસ્તુ સસ્તી થઈ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કસ્ટમ ડ્યુટી દૂર કરતા કેન્સરની 3 દવાઓ સસ્તી થશે. મોબાઈલ અને મોબાઈલ ચાર્જર પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 15% કરવામાં આવી છે, જેથી મોબાઈલ સસ્તા થશે. સોલાર સેટ પણ સસ્તા થશે. સોના અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% કરવામાં આવી છે. પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6.4% કરવામાં આવી છે. લિથિયમ બેટરી સસ્તી થશે. ઇલેક્ટ્રિક વાયર અને એક્સરે મશીન સસ્તા થશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો 5 કરોડ આદિવાસીઓ માટે અદ્યતન ગામ અભિયાન. આ વિશે વધુ જાણીએ તો બજેટમાં આદિવાસી સમુદાયને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. આદિવાસી ઉન્નત ગ્રામ અભિયાન આદિવાસી સમુદાયોની સામાજિક અને આર્થિક સ્થિતિ સુધારવા માટે શરૂ કરવામાં આવશે. આ યોજના આદિવાસી બહુલ ગામો અને મહત્વાકાંક્ષી જિલ્લાઓમાં આદિવાસી પરિવારો માટે સંતૃપ્તિ કવરેજ અપનાવશે. આ 63,000 ગામોને આવરી લેશે, જેનો લાભ 5 કરોડ આદિવાસી લોકોને થશે. ત્યારબાદ જાણીએ મિત્રો, બજેટ 2024 શહેરો અને ઉદ્યોગો માટે જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો શહેરી વિસ્તારોમાં 1 કરોડ મકાન બનશે, 100 શહેરોમાં સાપ્તાહિક બજારની યોજના, 100 મોટા શહેરોમાં પાણી પુરવઠા પર કામ કરવામાં આવશે, 12 નવા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક મંજૂર, 21,400 કરોડના પાવર પ્રોજેક્ટ, પીએમ ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે અને 1000 આઈટીઆઈ અપગ્રેડ કરશે. ત્યારબાદ જાણીએ મિત્રો, કયા ક્ષેત્ર માટે કેટલું બજેટ. આ વિશે વધુ જાણીએ તો કૃષિ ક્ષેત્ર માટે 1.52 લાખ કરોડ, શહેરી આવાસ યોજના માટે 10 લાખ કરોડ, ગ્રામીણ વિકાસ માટે રૂપિયા 2.66 લાખ કરોડ, કૌશલ્ય રોજગાર યોજના માટે રૂપિયા 2 લાખ કરોડ, મહિલા વિકાસ માટે રૂપિયા 3 લાખ કરોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે રૂપિયા 11.11 લાખ કરોડ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આંધ્રપ્રદેશ, બિહાર માટે મોટી જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો બજેટમાં આંધ્રપ્રદેશ અને બિહાર માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. પોલાવરમ ઇરિગેશન પ્રોજેક્ટ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે, જેનો લાભ ખેડૂતોને મળશે. નાણામંત્રીએ બિહારને આર્થિક મદદની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અમે રોડ કનેક્ટિવિટી પ્રોજેક્ટના વિકાસમાં પણ સહકાર આપીશું. Patna Purnia expressway, Buxar Bhagalpur highway, Bodhgaya, Rajgir, Vaishali, Darbhanga અને બક્સરમાં ગંગા નદી પર એક વધારાનો ટુ લેન પુલ બાંધવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, 1 કરોડ યુવાનો માટે ઇન્ટર્નશીપ પ્રોગ્રામની જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો 1 કરોડ યુવાનો માટે ઇન્ટર્નશીપ પ્રોગ્રામની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, સરકાર 500 ટોચની કંપનીઓમાં 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ તકો પૂરી પાડવા માટે એક સ્કીમ શરૂ કરશે, જેમાં દર મહિને રૂપિયા 5,000નું ઇન્ટર્નશીપ ભથ્થું અને રૂપિયા 6,000ની એકમ સહાય આપવામાં આવશે. ત્યારબાદ જાણીએ મહિલાઓ અને છોકરીઓ માટે રૂપિયા 3 લાખ કરોડ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો નાણામંત્રી સીતારમણે કહ્યું, મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની 100થી વધુ શાખાઓ ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં સ્થાપિત કરવામાં આવશે. રાષ્ટ્રની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલાવરમ સિંચાઈ યોજના પૂર્ણ કરવામાં આવશે. તેમજ મિત્રો, બજેટ 2024માં વધારે જાણીએ તો મુદ્રા લોનની મર્યાદા 20 લાખ, 3 કરોડ નવા આવાસ. આ વિશે વધુ જાણીએ તો બજેટમાં સરકારે મુદ્રા લોન અંગે મોટી જાહેરાત કરી છે. મુદ્રા લોનની મહત્તમ રકમ 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ સિવાય નાણામંત્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજનાની મોટી ભેટ આપી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ સાથે શહેરી આવાસ માટે 10 લાખ કરોડ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભણવા માટે મળશે 10 લાખ સુધીની લોન. આ વિશે વધુ જાણીએ તો ઉચ્ચ શિક્ષણ માટે 10 લાખ રૂપિયા સુધી લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ નથી મળી રહ્યો તેઓને દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળશે. સરકાર લોનની રકમ 3% સુધી આપશે. આ માટે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તેમજ મિત્રો, બજેટમાં વધારે જાણીએ તો યુવાનોને મળશે 15,000 રૂપિયા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે. તેનાથી 210 લાખ યુવાનોને ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનાર યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર 3 તબક્કામાં 15,000 રૂપિયા આપશે. ત્યારબાદ જાણીએ મિત્રો, હીરા ઉદ્યોગ ખુશ, ટેક્સટાઇલ ના ખુશ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગઈકાલે રજૂ થયેલા કેન્દ્રીય બજેટને ગુજરાતના ઉદ્યોગ જગતે સમતોલ ગણાવ્યું છે. ગઈકાલના બજેટથી એમએસએમઈ તેમજ હીરા ઉદ્યોગ ખુશ છે, તો ખાસ કંઈ રાહત ના મળતા ટેક્સટાઇલ ઉદ્યોગ નાખુશ છે. આ તરફ પર્સનલ ટેક્સ અને જીએસટીમાં રાહત મળતા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોએ બજેટને સમતોલ ગણાવ્યું છે. સોના ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઓછી કરતા વેપારીઓ ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, દરેક વ્યક્તિને મળશે પોતાનું ઘર. આ વિશે વધુ જાણીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ 2024માં અફોર્ડેબલ હાઉસિંગ સ્કીમને લઈને મોટી જાહેરાત કરી છે. કહ્યું કે પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ નવા ઘર બનાવશે. તેમજ અર્બન હાઉસિંગ પ્લાન હેઠળ વ્યાજમાં છૂટ આપવાની પણ જાહેરાત કરી છે. નાણામંત્રીએ કહ્યું કે પીએમએવાય અર્બન હાઉસિંગ સ્કીમ 2.0 હેઠળ 10 લાખ કરોડ રૂપિયાનું એલોટમેન્ટ કરાશે. આગામી 5 વર્ષ દરમિયાન અર્બન હાઉસિંગ સ્કીમ માટે 2.2 લાખ કરોડ રૂપિયાના એલોટમેન્ટની જાહેરાત કરાઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બોગસ શાળા સામે ફરિયાદ નોંધવા પોલીસના ઠાગા થયા. આ સમાચાર વિશે વધુ જાણીએ તો રાજકોટમાં 5 જુલાઈના રોજ એક નકલી શાળા મળી આવી હતી. આ શાળા છેલ્લા કેટલા વર્ષોથી ચાલી રહી હતી અને કોના રહેમ નજર ચાલી રહી હતી તે હાલ જાણવા મળ્યું નથી, પરંતુ શાળા નકલી છે તેનો ઘટસ્ફોટ 15 દિવસ પહેલાં થયો હતો અને પોલીસ દ્વારા અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી અને ફરિયાદ પણ દાખલ કરવામાં આવી નથી. એક વિદ્યાર્થીને લિવિંગ સર્ટિફિકેટ આપવામાં ન આવતા તપાસમાં સમગ્ર ઘટસ્ફોટ થયો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાકિસ્તાનમાં પોલિયો વાયરસના 9 કેસ આવતા હાહાકાર. આ વિશે વધુ જાણીએ તો ભારતમાં દાયકાઓ પહેલાં પોલિયાને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો હોવા છતાં પડોશી દેશ પાકિસ્તાન હજુ પણ આ રોગ સામે ઝઝૂમી રહ્યું છે. જોકે તાજેતરની ઘટનામાં પાકિસ્તાનમાં 9 કેસ નોંધાયા છે, જ્યારે પાકિસ્તાનમાં આ વર્ષે પોલિયોનો 9મો કેસ નોંધાયો છે. જોકે કેસ વધતા ખળભળાટ મચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પોલિયોનો આ મામલો બલુચિસ્તાન પ્રાંતના જોબ જિલ્લામાં આવ્યો છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો ખેડૂતો 15મી ઓગસ્ટે ટ્રેક્ટર માર્ચ કરશે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું, એમએસપી કાયદાકીય કાયદો બનાવવા માટે ફરીથી કૂચ શરૂ કરવામાં આવશે. 15મી ઓગસ્ટે દેશભરમાં ટ્રેક્ટર માર્ચ કાઢવામાં આવશે. હાલમાં શંભુ બોર્ડર અને ખનૌરી બોર્ડર બંધ છે. જ્યારે પણ આ સરહદો ખુલશે ત્યારે ખેડૂતો ચોક્કસપણે દિલ્હી તરફ કૂચ કરશે. 1 સપ્ટેમ્બરે યુપીના સંભલમાં અને હરિયાણામાં મેગા રેલી થશે અને 22મી સપ્ટેમ્બરે પીપલીમાં વિશાળ રેલી યોજાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેજરીવાલના હિતની અરજી સુપ્રીમે ફગાવી. આ વિશે વધુ જાણીએ તો સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલના હિતમાં કરવામાં આવેલી અરજીને ફગાવી દીધી છે. અરજીમાં જેલમાં બંધ કેજરીવાલ માટે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પ્રસાર કરવાની પરવાનગી માંગવામાં આવી હતી. જસ્ટિસ સૂર્યકાંતની બેન્ચે અરજી ફગાવી દીધી અને કહ્યું, અમે આ સુનાવણી જરૂરી માનતા નથી. તેના પર અરજદારના વકીલે કહ્યું, હું માનું છું કે આ મુદ્દો ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેને હજુ સુધી કોર્ટ સમક્ષ ઉઠાવવામાં નથી આવ્યો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાંદીપુરા કહેર, કાલાવડનો 4 વર્ષનું બાળક ઓક્સિજનના સપોર્ટ પર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર સતત વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે જામનગરમાં ચાંદીપુરા વાયરસના સંક્રમણનો કેસ સામે આવતા તંત્રમાં હડકંપ મચી ગયું છે. કાલાવડના નિકાવા ગામે રહેતા 4 વર્ષના બાળકને ચાંદીપુરા વાયરસનો ચેપ લાગ્યો છે, જેથી તેને સારવાર માટે તાત્કાલિક રાજકોટની પીડીયુ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જોકે તેને શ્વાસ લેવામાં તકલીફ થતાં ઓક્સિજનના સપોર્ટ પર રાખવામાં આવ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, BSNL ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. આ વિશે વધુ જાણીએ તો જીઓ અને એરટેલ રિચાર્જ દરમાં વધારો કરતા ઘણા ગ્રાહકો BSNL તરફ ખેંચાયા છે, પરંતુ તેમાં 4G ન હોવાના કારણે તેઓ નિરાશ છે. આવા લોકો માટે BSNL સારા સમાચાર લાવ્યું છે. ખાસ કે 4G સેવાઓ આવતા મહિને શરૂ થશે અને એક સપ્તાહમાં દેશના વિવિધ ભાગોમાં 1000 ટાવર ઊભા કરવામાં આવ્યા છે. BSNLનો લક્ષ્યાંક 4G અને 5G માટે કુલ 1.12 લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં 12,000 ટાવર ઊભા કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના 31 જળાશયો હાઈ એલર્ટ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, તો ઘણા જિલ્લાઓમાં ભારે નુકસાન પણ થયું છે. તો બીજી બાજુ 31 જળાશયો સંપૂર્ણ છલકાઈ ગયા છે. આ જળાશયોને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળસંગ્રહ 55% નોંધાયો છે. 31 ડેમો ઓવરફ્લો થતાં આગળના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. જોકે આગામી 2 દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નીટ યુજી પરીક્ષા ફરીથી નહીં લેવાય. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સુપ્રીમ કોર્ટે નીટ પેપર લીક કેસમાં પોતાનો નિર્ણય અનામત રાખ્યો છે. જોકે તે સ્પષ્ટ થઈ ગયું છે કે નીટ યુજી પરીક્ષા ફરીથી લેવામાં નહીં આવે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે નીટ પરીક્ષા ફરીથી લેવામાં આવશે નહીં. પુનઃ પરીક્ષાથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને અસર થશે. કોર્ટે કહ્યું કે તેણે છેલ્લા 3 વર્ષના પરિણામોની સરખામણી કરી છે અને પરીક્ષામાં કોઈ વ્યાપક ગેરરીતિ થઈ નથી.
ત્યારબાદ જાણીએ મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને નાણામંત્રીએ બજેટમાં મોટી જાહેરાત કરી છે. નિર્મલા સીતારમણે કહ્યું કે 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડીટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂરી કરવામાં મદદ કરે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4%ના દરે 3 લાખ રૂપિયાની લોન મળે છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો, બજેટ 2024 અને વરસાદના તાજા સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારોના વિડીયો આપને મળતો રહે. તેમજ આપના કંઈ પ્રશ્નો અથવા તો કંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.